જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી શનિ ચાલીસા સાંભળશું આજે શનિવાર જે શનિદેવનો પ્રિય વાર છે આથી આજના દિવસે શનિ ચાલીસા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે પુરાણમાં વર્ણવેલું છે કે અયોધ્યાના રાજા દશરથે ચાલીસા દ્વારા અને શનિ શનિ ચાલીસાના નિત્ય પાઠ કરવાથી શનિ સંબંધિત દરેક પ્રકારના દોષોનું નિરાકરણ થાય છે તો આ વિડીયોમાં શનિ ચાલીસાના ગુજરાતી ભાવા સાથે પાઠ કરીશું બોલો શનિ મહારાજની જય જય ગણેશ ગિરજા સુવન મંગલ કરણ કૃપાલ દિનન કે દુઃખ દૂર કરી નાથ નિહાલ જેનો ભાવાર્થ એવો થાય છે હે માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશ આપની જય હો આપ કલ્યાણકારી છો બધા પર કૃપા કરનારા છો દિન લોકોના દુખ દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરો હે ભગવાન જય જય શ્રી શનિદેવ પ્રભુ સુનહુ વિનય મહારાજ કર હું કૃપા હે રવિ તનય રાખ હું જનકી લાજ જેનો ભાવાર્થ એવો થાય છે કે હે ભગવાન શ્રી શનિદેવજી આપની જય હો હે પ્રભુ અમારી પ્રાર્થના સાંભળો હે રવિ પુત્ર અમારા પર કૃપા કરો અને અમારી લાજ રાખો જયતી જયતી શનિદેવ દયાલા કરત સદા ભક્તન પ્રતિપાલા જેનો ભાવાર્થ થાય છે હે દયા કરનારા શનિદેવ આપની જય હો જય હો આપ સદા ભક્તોનું પાલન કરો છો ચારી માથે છબી છાજે જેનો ભાવર્થ થાય છે આપની ચાર ભૂજા છે શરીર ઉપર શ્યામલતાની શોભા છે મસ્તક ઉપર રત્નોથી જડિત મુકુટ શોભાઈ માન છે પરમ વિશાલ મનોહર ભાલા ટેઢી દ્રષ્ટિ પ્રકુટી વિકરાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે આપની દ્રષ્ટિ વક્ર છે અને ભ્રુકુટી વિકરાળ છે કુંડલ શ્રવણ ચમાચમ ચમકે હિયે માલ મુક્તન મણિ દમકે જેનો ભાવાર્થ થાય છે આપના કાનોના કુંડળ ચમકી રહ્યા છે છાતી ઉપર મોતીઓ તેમજ મણિઓનો હાર આપની શોભા વધારી રહ્યો છે કર્મે ગદા ત્રિશુલ કુઠારા પલ બીચ કરે અરીહી સંહારા જેનો ભાવાર્થ થાય છે આપના હાથોમાં ગદા ત્રિશુલ અને કુઠાર બિરાજમાન છે જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરી નાખો છો પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કરણસ્થ રોદ્ર દુઃખ ભંજન જેનો ભાવાર્થ થાય છે દુઃખનો નાશ કરનાર પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કોણસ્થ રોદ્ર સોરી મંદ શની દશનામાં ભાનુ પુત્ર પૂજહી સબકામાં જેનો ભાવર્થ એવો થાય છે કે સોરી મંદ શની અને સૂર્ય પૂત્ર આપના આ દસ નામ છે આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે જ્યાં પર પ્રભુ પ્રસન્ન હવે ચાહી રંગ હું રાવ કરે ક્ષણ માહી જેનો ભાવાર્થ એવો થાય છે હે પ્રભુ આપ જેની ઉપર પ્રસન્ન થઈ જાવો છો તે ક્ષણ ભરમાં રંકમાંથી રાજા બની જાય છે પર્વત હું તૃણ હોય નિરાહત તૃણ હું કો પર્વત કરી ડારત જેનો ભાવાર્થ એવો થાય છે કે પહાડ જેવી સમસ્યા પણ તેને તણખલા સમાન લાગે છે પરંતુ જો આપ નારાજ થઈ જાઓ તો તણખલા જેવી નાની સમસ્યા પણ પહાડ બની જાય છે રાજ મિલત બન રામાહી દિનયો કે કી હું કી કરી મત હરી લીનયો જેનો ભાવાર્થ થાય છે હે પ્રભુ આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રી રામને વનવાસ મળ્યો હતો એ સમયે આપે કઈ કઈની બુદ્ધિ ભ્રષ્ટ કરી તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો બનહુ મે મૃગ કપટ દેખાઈ મા તું જાનકી ગઈ ચોરાઈ જેનો ભાવાર્થ એવો થાય છે આપની દશાને લીધે વનમાં માયાવી મૃગના કપટને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું લખન શક્તિ વિકલ કરી રાવણ કી ગતિ બૈરાઈ સો બેર બઢા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યો અને પ્રભુ શ્રી રામ સાથે શત્રુતા વધારી

દેખાયો તેલીહિ પર કોલહું ચલવાયો જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દશાને લીધે જ વિક્રમાદિત્ય એ તેલીના ઘરમાં ખાણી ચલાવી પડી વિનય રાગ દીપક મહિન્યો

નળ પર મીન ગઈ જેનો થાય છે એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીએ કષ્ટ ઉઠાવવા પડ્યા આપની દશાને લીધે આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું શ્રી શંકર હિં ગહ્યો જબ જઈ પારવતી કો સતી કરાઈ જેનો ભાવાર્થ થાય છે ભગવાન શંકર પર આપની દશા પડી તો માતા પાર્વતીને હવન કુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો તની કવિ લોક કી હરી નભ ઉડી ગયો ગૌરી સુદ સીસા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપના કોપને કારણે જ ભગવાન શ્રી ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું પાંડવ પર ભય દશા દુમહારી બચી દ્રૌપદી હોતી ઉહારી જેનો ભાવાર્થ થાય છે પાંડવ ઉપર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી કૌરવ કે ભી ગતિમતી માર્યો યુદ્ધ મહાભારત કરી ડાર્યો જેનો ભાવાર્થ થાય છે કે આપની દશાથી કૌરવોની મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ જેથી તેઓ વિવેક ખોઈ અને મહાભારત જેવો યુદ્ધ કરી બેઠા રવિ કહમ મુખમહમ ધરી તત્કાલા લેકર કુદી પર ચૌ પાતાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દ્રષ્ટિ એ એ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બક્ષ્યા અને એમને પોતાના મુખમાં લઈને આ પાતાળ લોકમાં કૂદી ગયા શેષ દેવ લખી વિનંતી લાઈ રવિ કો મુખ તે દિયો છુડાઈ જેનો ભાવાર્થ થાય છે કે દેવતાઓની લાખ પ્રાર્થનાઓ બાદ આપે સૂર્યદેવને આપના મુખમાંથી આઝાદ કર્યો વાહન પ્રભુ કે સાત સુજાના જગદિગ્ગજ ગર્દભ મુર્ગરવાના જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ આપના સાત વાહન છે હાથી ઘોડો ગદર્ભ હરણ અને શ્વાન ચંબુક સિંહ આદિ જ્યોતિષ કહત પુકારી જેનો ભાવાર્થ એવો થાય છે કે શિયાળ અને સિંહ જે વાહન પર બેસીને આપ આવો છો તે જ પ્રકારે જ્યોતિષીઓ આપના ફળની ગણના કરે છે ગજ વાહન લક્ષ્મી ગ્રહ આવે હઈ તે સુખ સંપત્તિ ઉપજાવે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો આપ હાથી પર સવાર થઈને આવો છો તો ઘરમાં લક્ષ્મી આવે છે જો ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે છે કરે બહુ કાજા સિંહ રાજ સમાજા જેનો એવો થાય છે કે જો ગંધર્વ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યમાં અડચણ આવે છે જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને આવો છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે તેને પ્રસિદ્ધિ અપાવો છો જંબુક બુદ્ધિ નષ્ટ કર ડારે મુર્ગકો કષ્ટ પ્રાણ સહારે જેનો ભાવર્થ એવો થાય છે કે જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે જો હરણ પર આપ આવો છો તો શારીરિક વ્યાધિઓ લઈને આવો છો જે જીવલેણ નીવડે છે જબ આ પ્રભુ સ્વાન સવારી ચોરી આદિ હોય ડર ભારી જેનો ભાવર્થ એવો થાય છે કે હે પ્રભુ જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી થવા પર ઇશારો કરે છે તાંબુ અને લોખંડ એમ ચાર પ્રકારની ધાતુઓના છે લોહ ચરણ પર જબ પ્રભુ આવે ધનજન સંપત્તિ નષ્ટ કરાવે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો આપ લોખંડના ચરણ પર આવો છો તો તે ધન જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે સમતા તામ્ર રજત શુભકારી સવર્ણ સર્વ સુખ જેનો ભાવાર્થ એવો થાય છે કે ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપથી શુભ છે પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી હોય છે જો યહ શનિ ચરિત્ર નિત ગાવે કબહુ ન દશા નિષ્કૃષ્ટ સતા જેનો ભાવાર્થ એવો થાય છે કે જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો કરવો નહીં પડે આપની દશા તેને નહીં સતાવે અદ્ભુત નાથ દિખાવે લીલા કરે શત્રુ કે નશીબલી ઠીલા જેનો ભાવાર્થ એવો થાય છે કે તેના પર ભગવાન શનિદેવ મહાજ પોતાની અદભુત લીલા દેખાડે છે તેના શત્રુ અને શક્તિહીન કરીને તેમનો નાશ કરી દે છે જો પંડિત સુયોગ્ય બુલવાય વિધિવત શનિગ્રહ શાંતિ કરાઈ જેનો ભાવાર્થ એવો થાય છે કે જે કોઈ વ્યક્તિને બોલાવી શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે છે તેને અત્યંત સુખ મળે છે કહત રામ સુંદર પ્રભુદાસા શનિ સુમિરત સુખ હોત પ્રકાશા જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ શનિદેવના દાસ સુંદર પણ કહે છે કે ભગવાન શનિદેવના ધ્યાનથી પ્રાપ્તિ થાય છે અંધકાર દૂર થઈ પ્રકાશ ફેલાઈ જાય છે પાઠ શનિશ્વર દેવ કોકી હે વિમલ તૈયાર કરત પાઠ ચાલીસા દિન ભવ સાગર પાર જેનો ભાવાર્થ એવો થાય છે કે ભગવાન શનિદેવના આ પાઠને વિમલે તૈયાર કર્યો જે કોઈ આ ચાલીસાનો ચાલીસ દિવસ સુધી પાઠ કરે છે તે શનિદેવની કૃપાથી ભવસાગર પાર કરી જાય છે શનિ ચાલીસા દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ કાર્ય શનિદેવથી અજાણ નથી રહેતું શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દો દૂર થાય છે હિન્દુ ધર્મમાં અઠવાડિયાનો દરેક દિવસ કોઈને કોઈ દેવતાઓને સમર્પિત છે તેમાંથી શનિવારનો દિવસ એ ન્યાયના દેવતા એવા શનિદેવને સમર્પિત શનિવારના દિવસે શનિદેવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે ધાર્મિક માન્યતાઓ મુજબ જે મનુષ્ય મનુષ્ય જીવનકાળમાં જેવું કર્મ કરે છે છે શનિદેવ તેવું જ ફળ આપે દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ કાર્ય શનિદેવથી અજાણ રહેતું નથી શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દ દૂર થાય છે પૂરા વિધિ વિધાનથી શનિદેવની પૂજા અર્ચના કરવામાં આવે તો શનિદેવની કૃપા બની રહે છે અને વ્યક્તિની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે તેની તમામ મનોકામના પૂરી થાય છે એવું કહેવાય છે કે શનિદેવના ક્રોધથી બચવું હોય તો અન્યથા વ્યક્તિ ઉપર ક્યારેય દોષ લાગે તેવું કોઈ કાર્ય ન કરવું જાણતા અજાણતા થયેલી તમામ ભૂલોનો હિસાબ શનિદેવ પાસે હોય છે શનિવારના દિવસે જો શનિદેવની પૂજા કરવામાં આવે શનિ ચાલીસાના પાઠ કરવામાં આવે તો ગ્રહની સ્થિતિમાં પણ સુધારો આવે છે અને સાથે શનિદેવની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ વિડીયોમાં શનિ ચાલીસાનો પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિ મહારાજ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ